ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. અહીં અતુલ્ય ભારત રાજ્યો, રાજધાનીઓ અને મનોરંજક તથ્યો વિશે 50 પ્રશ્નો. લાઇક અને સબસ્ક્રાઇબ કરો. કયો કેન્દ્રશાસિત પ્રદેશ રાજ્યની રાજધાની તરીકે સેવા આપે છે? દિલ્હી, પુડુચેરી અથવા ચંદીગઢ? ચંદીગઢ, ખૂબ સરસ. કયા રાજ્યમાં પ્રખ્યાત લોકટક તરતું તળાવ છે? આસામ, મણિપુર અથવા કેરળ? મણિપુર, ખૂબ સરસ. કયું રાજ્ય કથકલી નૃત્યનું ઘર છે? તમિલનાડુ, કેરળ અથવા કર્ણાટક? કેરળ, સાચું. કયું રાજ્ય પાંચ નદીઓની ભૂમિ તરીકે ઓળખાય છે? રાજસ્થાન, પંજાબ અથવા ગુજરાત? પંજાબ, ખૂબ સરસ. સિક્કિમ રાજ્યની રાજધાની કઈ છે? કોહિમા, આઇઝોલ અથવા ગંગટોક? સાચો જવાબ ગંગટોક. ગેટવે ઓફ ઇન્ડિયા મુંબઈમાં છે, કયા રાજ્યમાં? ગુજરાત, મહારાષ્ટ્ર અથવા ગોવા? મહારાષ્ટ્ર, અદ્ભુત. કયા રાજ્યમાં માત્ર સંસ્કૃત બોલતું ગામ છે? કેરળ, કર્ણાટક અથવા આંધ્રપ્રદેશ? કર્ણાટક, સાચું. કયું રાજ્ય સુંદરબન્સ મેંગ્રોવ જંગલોનું ઘર છે? ઓડિશા, પશ્ચિમ બંગાળ અથવા આસામ? પશ્ચિમ બંગાળ, સરસ. કયું રાજ્ય તેના ગીર રાષ્ટ્રીય ઉદ્યાનના સિંહો માટે પ્રખ્યાત છે? મધ્યપ્રદેશ, ગુજરાત અથવા રાજસ્થાન? ગુજરાત, અદ્ભુત.
પ્રાચીન શહેર હમ્પી કયા રાજ્યમાં છે? તમિલનાડુ, કર્ણાટક અથવા તેલંગાણા? કર્ણાટક. અદ્ભુત! કયા રાજ્યમાં વિશ્વનો સૌથી વધુ વરસાદ પડે છે? કેરળ, આસામ અથવા મેઘાલય? મેઘાલય. ખૂબ સરસ! કયું રાજ્ય રંગીન ઓણમ તહેવાર ઉજવે છે? તમિલનાડુ, કેરળ અથવા કર્ણાટક? જવાબ: કેરળ. કયું રાજ્ય તેની નાગા આદિજાતિઓ માટે જાણીતું છે? મિઝોરમ, નાગાલેન્ડ અથવા અરુણાચલ પ્રદેશ? નાગાલેન્ડ. અદ્ભુત! ભારતના કયા રાજ્યને સૌથી લાંબો દરિયાકિનારો છે? ગુજરાત, કેરળ અથવા તમિલનાડુ? ગુજરાત. અદ્ભુત! કયું રાજ્ય તેની સ્વાદિષ્ટ કોફી માટે જાણીતું છે? કેરળ, કર્ણાટક અથવા આસામ? કર્ણાટક. ખૂબ સરસ! કર્ણાટકની રાજધાની શું છે? હૈદરાબાદ, બેંગલુરુ અથવા ચેન્નઈ? અને તે હતું બેંગલુરુ. કયા રાજ્યમાં પવિત્ર સુવર્ણ મંદિર છે? રાજસ્થાન, પંજાબ અથવા ઉત્તર પ્રદેશ? તે છે પંજાબ. ભારતનું વાઘ રાજ્ય કયું છે? મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ અથવા ઉત્તરાખંડ? મધ્યપ્રદેશ. કરી બતાવ્યું. કયું રાજ્ય ઓડિસી નૃત્ય માટે પ્રખ્યાત છે? ઓડિશા, આંધ્રપ્રદેશ અથવા કેરળ? ઓડિશા. બરાબર નિશાન.
ગોવાની રાજધાની શું છે? પણજી, માર્ગો અથવા વાસ્કો દ ગામા? શું તમે ધાર્યું હતું? તે છે પણજી. કયા રાજ્યમાં થર રણ આવેલું છે? ગુજરાત, રાજસ્થાન અથવા પંજાબ? રાજસ્થાન, એકદમ સાચું. કયું રાજ્ય આસામ ચા માટે પ્રખ્યાત છે? સિક્કિમ, આસામ અથવા પશ્ચિમ બંગાળ? જવાબ છે આસામ. કયા રાજ્યમાં ગંગા નદી શરૂ થાય છે? હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ અથવા ઉત્તરાખંડ? જવાબ છે ઉત્તરાખંડ. કયા રાજ્યમાં ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર છે? જમ્મુ અને કાશ્મીર, સિક્કિમ અથવા હિમાચલ પ્રદેશ? સિક્કિમ. તમે કરી બતાવ્યું. કયા રાજ્યમાં પિંક સિટી આવેલું છે? મધ્યપ્રદેશ, રાજસ્થાન અથવા ગુજરાત? રાજસ્થાન, એકદમ સાચું. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? સિક્કિમ, ગોવા અથવા ત્રિપુરા? ગોવા, ખૂબ સરસ. ભારતનું સૌથી જૂનું શહેર કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશ, બિહાર અથવા રાજસ્થાન? શું તમે ધાર્યું હતું? તે છે ઉત્તર પ્રદેશ. કયા રાજ્યમાં જીવંત મૂળના પુલ છે? મેઘાલય, કેરળ અથવા આસામ? અને તે હતું મેઘાલય. ભારતનો રોકેટ લોન્ચપેડ કયા રાજ્યમાં છે? આંધ્રપ્રદેશ, તમિલનાડુ અથવા ઓડિશા? આંધ્રપ્રદેશ, સરસ.
ભારતની એકમાત્ર હીરાની ખાણો કયા રાજ્યમાં છે? મધ્યપ્રદેશ, ઝારખંડ અથવા છત્તીસગઢ? જવાબ છે મધ્યપ્રદેશ. ભારતનું સૌથી પૂર્વીય રાજ્ય કયું છે? અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અથવા મિઝોરમ? અરુણાચલ પ્રદેશ, બસ આજ. કયા દ્વીપ સમૂહમાં જ્વાળામુખી છે? આંદામાન અને નિકોબાર, લક્ષદ્વીપ અથવા દીવ અને દમણ? આંદામાન અને નિકોબાર, તમે કરી બતા. કયા રાજ્યમાં સૌથી મોટો નદી ટાપુ છે? આસામ, બિહાર અથવા પશ્ચિમ બંગાળ? આસામ, તમે કરી બતાવ્યું. ભારતનું પ્રથમ ડિજિટલ રાજ્ય કયું છે? કેરળ, ગોવા અથવા ગુજરાત? અને સાચો ઉત્તર છે કેરળ. કયા રાજ્યમાં સાપ બોટ રેસ થાય છે? કેરળ, ઓડિશા અથવા કર્ણાટક? કેરળ, બરાબર નિશાન. નાગાલેન્ડની રાજધાની કઈ છે? કોહિમા, ઇમ્ફાલ અથવા આઇઝોલ? તે છે કોહિમા. ભારતનો સૌથી ઊંચો ધોધ કયા રાજ્યમાં છે? કર્ણાટક, મેઘાલય અથવા હિમાચલ પ્રદેશ? કર્ણાટક, કરી બતાવ્યું. કયા રાજ્યમાં શાંત બેકવોટર્સ છે? કેરળ, ગોવા અથવા ઓડિશા? કેરળ, સાચું. ભારતમાં સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયા રાજ્યમાં છે? ઓડિશા, ગુજરાત અથવા કેરળ? જવાબ છે ઓડિશા.
કયા રાજ્યની રાજધાની એક આયોજિત શહેર છે? પંજાબ, બિહાર અથવા આસામ? જવાબ છે પંજાબ. કયા રાજ્યને ઉગતા સૂર્યની ભૂમિ કહેવાય છે? અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અથવા સિક્કિમ? અરુણાચલ પ્રદેશ સાચું. કયા રાજ્યમાં પ્રખ્યાત સૂર્ય મંદિર છે? ઓડિશા, ગુજરાત અથવા બિહાર? ઓડિશા, વાહ! કયા રાજ્યમાં ફૂલોની ખીણ ઉદ્યાન છે? ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અથવા જમ્મુ? ઉત્તરાખંડ કરી બતાવ્યું. કયા રાજ્યમાં અજંતા એલોરા ગુફાઓ છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અથવા કર્ણાટક? મહારાષ્ટ્ર કરી બતાવ્યું. કયું રાજ્ય બિહુ ઉત્સવ નૃત્ય માટે પ્રખ્યાત છે? આસામ, મણિપુર અથવા ત્રિપુરા? આસામ સાચું. જોવા બદલ આભાર. વધુ મનોરંજક ક્વિઝ માટે લાઇક અને સ બ ર સ હી.